નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીસા તાલુકાના આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ. જય જય શ્રી રામના નારા સાથે આજે આપણા સૌના આરાધ્ય દેવ એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામનું ભવ્ય અને દિવ્ય મંદિર અયોધ્યા મુકામે બની રહ્યું છે, જેની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આજે મોટી આખોલ ગામે અક્ષત કળશ યાત્રા યોજાઈ અને દીકરીઓ દ્વારા સામૈયું કરીને કળશની પૂજા કરીને મોટી આખોલ ગામે ઘરે ઘરે જઈને અક્ષત આપવામાં આવ્યા હતા. તમામ સમાજના યુવાનો, વડીલો કળશ યાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા અક્ષત કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નાની બાળાઓ દ્વારા સામૈયું કરીને કંકુ તિલક દ્વારા વધામણા કરીને યાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. આખોલ ગામે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા ગામમાં ડીજે સાથે અક્ષત કળશ યાત્રાને લઈને યાત્રા કાઢવામાં આવી હતી. આખોલ ગામના આગેવાનો, ગ્રામજનો, વડીલો, યુવાનો, બહેનો મોટી સંખ્યામાં આ અક્ષત કળશ યાત્રામાં જોડાયા હતા. ગ્રામજનો દ્વારા બુંદીનો વરસાદ રાખવામાં આવ્યો હતો અને પ્રસાદ લઈને લોકો છૂટા પડ્યા હતા. Rathod Manubha, Banaskantha.